સારંગપુર ગામે લાકડા જથ્થામાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. રહેણાંક વિસ્તારમાં ખુલ્લામાં પડેલા લાકડા જથ્થો અચાનક સળગી ઉઠ્યો હતો. ડીપીએમસી ફાયર ટીમ સ્થળ ઉપર પહોંચે એ પૂર્વ સ્થાનિકોએ જ આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. આગને લઈને એક તબક્કે લોકોમાં અફરાતફરી સર્જાઈ હતી. અંકલેશ્વરમાં નેશનલ ફાયર એન્ડ સેફ્ટી દિવસ પૂર્વ સંધ્યાએ અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર સારંગપુર ગામ નજીક રહેણાંક વિસ્તારમાં ખુલ્લામાં રહેલા લાકડા તેમજ અન્ય કચરાના જથ્થામાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. રહેણાંક વિસ્તારને અડીને આવેલા ગોડાઉનમાં લાગેલી આગ એ વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું અને ગોડાઉનમાં રહેલા જથ્થો ભટકે બળવા લાગ્યો હતો. નજીકમાં ખાલી ડ્રમનો પણ વિપુલ જથ્થો પડેલો હતો, તો અન્ય લાકડાના ગોડાઉનમાં સટોસટ આવેલા હતા. દરમિયાન સ્થાનિક લોકો દોડી આવી પાણીમારો ચલાવ્યો હતો અને ડીપીએમસી ફાયર ટીમ પણ સ્થળ ઉપર દોડી આવી હતી. જોકે ફાયર ટીમ સ્થળ ઉપર પહોંચે એ પૂર્વ સ્થાનિકોએ જ આગ ઉપર કાબૂ મેળવી લીધો હોવાને ડીપીએમસી ફાયર ટીમે જણાવ્યું હતું. આગ કાબૂમાં આવી જતા મોટી હોનારત સર્જાઈ હતી જવા પામી હતી. આગ કાબૂમાં આવી જતા મોટી હોનારત સર્જાતા રહી જવા પામી હતી. ત્યારે ગોડાઉન સાથે જ રહેલા લોકો અને નજીકમાં રહેણાંક વિસ્તારમાં જોતા તંત્ર દ્વારા આ વિસ્તારમાં તપાસ કરવામાં આવે તો બિનઅધિકૃત રહેણાંક વિસ્તાર અને સાથે મજૂરી વગર ધમધમતા ભંગારના વેપલાઓ સામે આવે તો નવાઈ નહીં. રહેણાંક વિસ્તારને અડીને ચાલતા આ ગોડાઉન ભવિષ્યમાં મોટી જાનહાનિ સર્જાઈ શકે છે, તે માટે તંત્ર દ્વારા જરૂરી કાર્યવાહી કરાય જરૂરી બન્યું છે.